આજે આપણે candy બનાવીશું, તે પણ ચાર ફ્લેવરમાં બનાવીશું. એકદમ ફટાફટ અને સરળતાથી બની જશે. તમે નાના બાળકોને કામ આપશો તો નાના બાળકોથી પણ આ candy બની જશે. તો હવે ચાર ફ્લેવરની બનાવવાની છે, તો તેના માટે ચાર ગ્લાસમાં નોર્મલ પાણી લીધું છે. હવે તે પાણીની અંદર ખસનું સિરપ એડ કરીશું. તો આ બધા સિરપ મેં ઘરે જ બનાવ્યા છે અને આ સિરપનું વીડિયો પણ મેં આગળ આપેલો છે, તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ સિરપની લિંક પણ આપી દઈશ, તમારે જોવી હોય તો. બીજા ગ્લાસમાં મેં મેંગો સિરપ એડ કર્યું છે. એકદમ ઘરનું જ પાણી અને ઘરના જ સિરપ હોવાથી તમને આ candy જરાક પણ નડશે નહીં અને એકદમ સરસ અને સ્વાદિષ્ટ બનશે. ત્યારબાદ ત્રીજા ગ્લાસમાં પાઇનેપલનું સિરપ એડ કરી અને પાઇનેપલની candy તૈયાર કરીશું. તો મેં આ રીતે ત્રણ ચમચી સિરપ એડ કર્યું અને તેને ચમચીની મદદથી મિક્સ કરી લીધું છે. હવે ચોથા ગ્લાસમાં ફેન્ટાનું સિરપ લેવાનું છે અને ફેન્ટાનું સિરપ એડ કરવાનું છે. ફેન્ટાનું સિરપ એડ કરી અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ચારેય શરબત આપણે તૈયાર થઈ ગયા છે. અહીં ખાસ ધ્યાન રાખવું કે થોડું આપણે શરબત બનાવતા હોય તેનાથી આ લિક્વિડ વધારે ગળ્યું રાખવાનું, જેથી બરફ થાય ત્યારબાદ candy એકદમ પરફેક્ટ આવે. હવે મારી પાસે કેન્ડીનું મોલ્ડ છે, તેમાં આ રીતે હું ચમચીની મદદથી શરબતને રેડી રહી છું અને બે કેન્ડીના મોલ્ડ પાઇનેપલને સિરપથી મેં ભરી લીધા છે. તેવી જ રીતે બીજામાં આપણે ખસનું શરબત એડ કરીશું અને બંને મોલ્ડને ભરી લેશું. તેવી રીતે ત્રીજું આપણે મેંગોનું ભરીશું અને ચોથું ફેન્ટાનું ભરી લેશું. તો આ રીતે મોલ્ડને ભરી લીધા બાદ મોલ્ડને સરખી રીતે પેક કરી હું તમને તે પણ બતાવીશ કે હવે ફેન્ટાનું ભરાઈ જાય ત્યારબાદ પેક કરી અને ફ્રીજમાં ચાર કલાક સુધી રહેવા દેવાનું. ચાર કલાક પછી તેને અનમોલ્ડ કરીશું. તો મોલ્ડ ભરાઈ ગયું છે અને તેને સરસ રીતે પેક કરી દઈએ. તો આ તેની કી આવે જ છે, તે તેના ઢાંકણ વડે હું તેને પેક કરી દઉં છું.
આ જ રીતે તમે દૂધની candy પણ બનાવી શકો. તમને જે પણ ફ્લેવર ફ્લેવર ભાવતો હોય તે ફ્લેવરની બનાવી શકો. હવે આ મોલ્ડને હું ત્રણથી ચાર કલાક માટે ફ્રીજમાં મૂકી દઉં છું. ફ્રીજમાંથી બહાર કાઢ્યા બાદ તેને પાણીમાં ડીપ કરી લેવાનું આખા કન્ટેનરને. ત્યારબાદ તમે જુઓ છો કે એકદમ ઇઝીલી candy બહાર નીકળી ગઈ છે અને ખસની, પાઇનેપલની, મેંગોની અને ફેન્ટાની candy તૈયાર થઈ ગઈ છે અને તે અનમોલ્ડ પણ થઈ છે અને આખે આખી પૂરી candy બહાર આવી છે. તો આવી ગરમીમાં તમે આ ઠંડી કેન્ડીની મજા માણો અને કેવી બની છે તે મને જરૂર કહો. તમે લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો છો તે બદલ તમારો ધન્યવાદ. અને આવી જ રીતે તમે કોમેન્ટ કરતા રહેશો તો મને પણ સારું લાગશે. હું તમારી માટે આવા ને આવા નવા આઈડિયા સાથે નવી રેસીપી લઈને જરૂર આવીશ. તો HM KITCHENને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરો. ધન્યવાદ.